એવું નથી બોલી શકતા કે અમે પાંચ લાખની લીડથી જીતીશું, કેમ કે ગુજરાતની જનતા જાણે છે.
રાજ્યમાં ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સમગ્ર ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં ચૂંટણીના મેદાને તમામ ઉમેદવારો છે, ત્યારે ગુજરાતમાં પણ જંગ જ્યારે બરાબરની જામી હોય ત્યારે આજે અમે લોકો Congress કાર્યાલયે શ્રીમતી Pragatiben Ahir સાથે ચર્ચા કરવા પહોંચ્યા છીએ, જે પ્રદેશ સેવાદળના અને પ્રદેશ પ્રવક્તા સાથે અધ્યક્ષ પણ છે. એમની પાસેથી જાણીશું કે કોંગ્રેસની સ્થિતિ કેવી છે. ખાસ કરીને ગઈકાલે જે રીતે સુરતના જે ઉમેદવાર છે નિલેશ કુંભાણી, જેમની ટિકિટ ફોર્મ આજે રદ થયું છે, સમગ્ર કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક અંદર ઘમાસાન ચાલે છે, તેમની વિશે ચર્ચા કરીશું કે આ જે કારણ બન્યું છે એ કયા પરિબળો હોઈ શકે, સાથે સાથે કોંગ્રેસની પરિસ્થિતિ હાલમાં કેવી છે, ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધન ભાવનગર અને ભરૂચ બેઠકો પણ સાથે લડી રહ્યું છે, એમની એ તમામ બાબતોની ચર્ચા આજે પ્રગતિબેન સાથે કરીશું. પ્રગતિબેન, સૌથી પહેલા તો એચડી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રગતિબેન, સૌથી પહેલા તો હાલ Congress કેવી પરિસ્થિતિમાં છે જ્યારે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોય, તમારું મંતવ્ય શું કહેશો?
આભાર કમલેશભાઈ. ગુજરાતમાં તમે અત્યારે માહોલ જુઓ, આજથી છ મહિના પહેલાનો માહોલ, જ્યારે અમારી સત્તર બેઠકો આવી હતી વિધાનસભાની, ત્યારથી લઈ અને ઇલેક્શનની જાહેરાત થઈ ત્યાં સુધીનો માહોલ તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટી એવી વાતો કરી રહી હતી કે ઇસ બાર ચારસો કે પાર, પાંચ પાંચ લાખની લીડથી અમે જીતીશું. અત્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા એવું નથી બોલી શકતા કે અમે પાંચ લાખની લીડથી જીતીશું, કેમ કે ગુજરાતની જનતા જાણે છે જે રાહુલ ગાંધીજી ગુજરાતમાં આવ્યા, એમની જે યાત્રા નીકળી અને ત્યારે રાહુલજીએ જે પાંચ ગેરંટી માટેની વાત કરી હતી, એમના પાંચ ન્યાય માટેની જે વાત કરી હતી, એ લોકોના દિલમાં ખૂબ જ અસર કરેલી કરતી જે વાતો છે એવી છે. અને લોકોના પ્રશ્નો માટેના જે અમે ન્યાયની વાત કરીએ છીએ, લોકોના પ્રશ્નોની વાત કરીએ, અમે ભારતીય જનતા પાર્ટીની જેમ જુમલા નથી આપી રહ્યા કે અમે પંદર લાખ તમારા ખાતામાં આપશું કે કાળું નાણું પાછું લાવશું કે અમે બે બે કરોડ યુવાનોને નોકરી આપીશું. છેલ્લા દસ વર્ષમાં તમે જુઓ તો આજે કોઈ ડિબેટમાં પણ ભારતીય જનતા પાર્ટી એમના પ્રવક્તાઓને નથી મોકલતા. એ જ રીઝન બતાવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ છે, લોકોના પ્રશ્ન કે એન્કરોના પ્રશ્નોનો જવાબ આપી શકે એ પરિસ્થિતિમાં નથી. એટલે આજે ભારતીય જનતા પાર્ટી બેકફૂટ ઉપર જોવા મળી રહી છે. અને Congress, તમે જુઓ કે એવું કહેવાતું હતું કે કોંગ્રેસને તો એમના ઉમેદવારો પણ નહીં મળે, એ જગ્યાએ આજે કોંગ્રેસના એવા મજબૂત ઉમેદવારો આપ્યા છે કે અમારા પીસીસીમાં ફટાકડા ફોડીને એમનું સ્વાગત કર્યું છે અમે. અને દરેક જે જનતાએ છે એમની લોકસભાની સીટમાં એ ઉમેદવારોને સ્વીકાર્યા છે અને આજે કાર્યકર્તાઓ સામે ચાલી અને દોડી દોડીને એ ઉમેદવાર માટે કામ કરી રહ્યા છે. તો કોંગ્રેસનો ખૂબ સારો માહોલ છે અત્યારે. ભારતીય જનતા પાર્ટી ભલે છેલ્લા બે વખતથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતતી આવતી હતી, પણ હું તમને ગેરંટી સાથે કહું છું કે આ વખતે ગુજરાતમાં Congress ડબલ ડિજિટમાં આવશે.
મેડમ, ખાસ કરીને તમને શું લાગે છે, મોદીની ગેરંટી જીત છે કે કોંગ્રેસનો ન્યાય?
મોદીની ગેરંટી તો મેં તમને પહેલા કહ્યું એમ કે પંદર લાખમાં પણ હતી, કાળું નાણું લાવવામાં હતી, યુવાનોને નોકરી આપવામાં હતી, ખાસ કરીને મહિલાઓની સુરક્ષામાં હતી. એમની ગેરંટીમાં એ દસ વર્ષમાં પાસ નથી થયા. પણ હા, સિત્તેર વર્ષના, આ પંચોતેર વર્ષના શાસનમાં કદાચ કોંગ્રેસે સૌથી વધારે શાસન ઉપર રહ્યા છે, અમે લોકો સત્તામાં રહ્યા છે ત્યારે અમે લોકોના કામ કર્યા છે. કદાચ નહેરુજીએ નવ ઉદ્યોગોની સ્થાપના ના કરી હોત, નવ રત્નોની સ્થાપના ના કરી હોત તો આજે ભારત દેશ જે મજબૂતી ઉપર છે ના હોત. આપણે લાલ બહાદુર શાસ્ત્રીજી શ્વેત ક્રાંતિ અને હરિત ક્રાંતિ ના લાવ્યા હોત તો આ દેશની અંદર જે પશુપાલકો છે, જે ખેતી છે આજે આખા વિશ્વમાં ફેમસ છે ના હોત. ઇન્દિરાજી ના હોત તો કદાચ આખા વિશ્વની ભૂગોળ ના બદલી શક્યા હોત. પણ અમે લોકોએ કે કોઈ દિવસ આટલા મોટા મોટા કામ કર્યા પછી પણ એનો પ્રચાર નથી કર્યો. અમે એવું માન્યું છે કે દેશના લોકો માટે અમારે જે કામ કરવાનું છે એ અમારી ફરજ છે અને અમારે કરવાનું છે કે દેશનો એક એક નાગરિક સુખેથી જીવી શકે. જ્યારે ભારતીય જનતા પાર્ટી તો એક નાની એવી યોજના પણ બહાર લાવે, એ યોજના પણ કોંગ્રેસની હોય પણ એનું નામ બદલીને બહાર લાવે તો એની એડવર્ટાઇઝમાં કરોડો રૂપિયા ખર્ચે છે. પણ જ્યારે આપણે ગ્રાઉન્ડ ઉપર જઈએ છીએ તો લોકોની પરિસ્થિતિ બહુ ખરાબ છે, લોકો સુધી એ યોજનાઓ પહોંચતી નથી. એટલે તમે યોજનાના નામે ભ્રષ્ટાચાર ગણો ભારતીય જનતા પાર્ટીનો કે ઇલેક્ટ્રોલ બોન્ડના નામનો વિશ્વનો સૌથી મોટો ભ્રષ્ટાચાર ગણો, એમની પાસે જવાબ દેવા માટે એક પણ સાધન નથી. એટલે આજે જનતા પણ હવે સમજી ગઈ છે.
ઇલેક્ટોરલ બોન્ડને લઈને ગઈકાલે જે રીતે નાણામંત્રી નિર્મલા સીતારમન અમદાવાદ આવ્યા હતા, તેમણે કહ્યું હતું કે આ અમે તો તમામ માહિતી આપી રહ્યા છીએ, ઇલેક્ટોરલ ઇલેક્ટોરલ બોન્ડ તો અમે કાયદો લાવ્યા છે, Congress અમુક માહિતી છુપાવી રહી છે, એવા ગઈકાલે નિર્મલા સીતારમને આક્ષેપ કર્યા Congress ઉપર અને ખાસ કરીને રાહુલ ગાંધી ઉપર. તમને જણાવી દઈએ દર્શક મિત્રો, ગઈકાલે જે નાણામંત્રી નિર્મલા સીતારમન અમદાવાદ હતા, તેમણે રાહુલ ગાંધી ઉપર આક્ષેપ કર્યા છે. તેમણે કહ્યું છે કે રાહુલ ગાંધી વાયનાડના એક પણ પ્રશ્ન પાર્લામેન્ટમાં ઉપસ્થિત નથી કરતા, એક પણ પ્રશ્ન મુદ્દે એ બોલ્યા નથી. શું કહેશો?
નરેન્દ્રભાઈ મોદી કોઈ દિવસ વારાણસી માટે બોલ્યા છે? નરેન્દ્રભાઈ કોઈ દિવસ રાજકોટ હતા ત્યારે એમના વિશે બોલ્યા છે? એમણે તો આજે પણ પ્રધાનમંત્રી રહ્યા પછી પણ એ કોંગ્રેસની ઉપર આક્ષેપો કરે છે, માનનીય રાહુલજીની ઉપર આક્ષેપો કરે છે. એટલે નિર્મલા સીતારામનજી ભલે ગમે તે બોલી રહ્યા હોય, એ તો સ્વાભાવિક છે કે પાર્ટીના પદ ઉપર છે તો એને પાર્ટીનું સારું બોલવાનું છે. પણ એ જ નિર્મલા સીતારામનજીના હસબન્ડે શું વાત કરી છે કે ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટ્રોલ બોન્ડના નામે દેશનો સૌથી મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. એ નિર્મલા સીતારામનજીના હસબન્ડે મીડિયાની સમક્ષ આવીને કહ્યું છે. એમણે એ પણ કહ્યું છે કે કદાચ ભારતીય જનતા પાર્ટી જો આ વખતે વાતો કરે છે એ પ્રમાણે ત્રણસો ને પાર પણ જશે ને તો આ દેશની અંદર લોકશાહી ખતમ થઈ જશે, આ દેશનું બંધારણ ખતરામાં આવી જશે અને આ દેશમાં ફરીથી કોઈ દિવસ ઇલેક્શન નહીં કરે. તો આનાથી મોટા આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર ભારતીય જનતા પાર્ટીના લોકો જ લગાવી રહ્યા છે, તો પછી અમારે તો શું બોલવાનું છે?
એક બીજો મેડમ આક્ષેપ હતો ગઈકાલે નિર્મલા સીતારમણજીનો કે અમુક રાજ્યોમાં Congress પાર્ટી મુસ્લિમ લીગના ઝંડાને લઈ જાય છે, પોતાનો ઝંડો લઈ જવાની તેમની હિંમત નથી, તો તેઓ પોતાની પાર્ટીને નથી ન્યાય અપાવી શકતા તો દેશને શું ન્યાય અપાવશે? તેવો આક્ષેપ ગઈકાલે એમનો જ હતો.
ભારત દેશ સાક્ષી છે, ભારત દેશની જનતા સાક્ષી છે કે જ્યાં જ્યારે Congress પાર્ટી હતી ત્યારે દેશની અંદર ખૂબ શાંતિ હતી, ભાઈચારાની લાગણી હતી. જ્યારથી આ ભારતીય જનતા પાર્ટી આવી છે એ હિન્દુત્વની વાત કરે છે, પણ એ પોતે ક્યાં હિન્દુ ધર્મ પાળી રહ્યા છે? વાતો કરે છે, પણ હિન્દુ ધર્મના કેટલા લોકો આજે ભૂખે મરી રહ્યા છે. એક બાજુ કહે છે કે દેશમાંથી અમે ગરીબી હટાવી છે, પણ એંસી કરોડ લોકોને એ જ અનાજ આપે છે એવી જાહેરાત કરે છે. એટલે એમના જે સ્ટેટમેન્ટ છે વિરોધાભાસી છે. સમજો તમે, Congress પાર્ટી તો બિનસાંપ્રદાયિકતામાં માને છે અને બંધારણને ફોલો કરતા રહે છે. સમાનતાનો અધિકાર આપણા દેશમાં આપ્યો છે એને માનતી આવતી Congress પાર્ટી છે. તો Congress ક્યારેય કોઈ એકના ધર્મના નાતે કોઈની સાથે ભેદભાવ ના કરી શકે કે કોઈ વ્યક્તિને એમના ધર્મની ઉપર અથવા તો એમની જાતિ જ્ઞાતિ ઉપર કોઈ દિવસ ભેદભાવ ના કરી શકે. ભારતીય જનતા પાર્ટી તો જ્ઞાતિઓની અંદર ફાટા કરતી આવી છે, ધર્મના નામે ફાટા કરતી આવી છે અને દેશને વહેંચી રહી છે. Congress એકતામાં માને છે અને અમે ભાઈચારાની લાગણીથી જ બધી જગ્યાએ જઈ રહ્યા છે. અને Congress પાર્ટીમાં તમે જુઓ, વાતો કાયમી કોંગ્રેસની ઉપર આક્ષેપો કરે. સમજો તમે, દસ વર્ષની સત્તામાં છે છતાં પણ એમના એ આવી અને એમ નથી કહી શકતા કે અમે આ કાર્યો કર્યા છે અને જનતા માટે અમે કામ કર્યું છે. એ વાત એમની પાસે બોલવાના નથી. આજે પણ નરેન્દ્રભાઈ મોદી, તમે જોજો, એમનું એક કલાકનું ભાષણ હતું માનનીય નહેરુજીની ઉપર હતું, નહીં કે એમને કરેલા કામોની ઉપર હતું. આજે રાહુલ ગાંધીજી સંસદમાં સવાલો ઉઠાવે છે કે તમારા તમે અદાણી માટે કેમ આટલી પોલાઇટ રાખો છો, કેમ એનો જવાબ નથી આપતો? આજે રાહુલજી અવાજ ઉઠાવે છે કે આજે યુવાનોને નોકરી આપો છો, કેમ નથી આપતા તમે? એનો જવાબ. આજે યુવાનો યુવાનોની સાથે મહિલાઓ માટે તમે શું કામ કર્યા છે? મહિલાઓની સુરક્ષા કેમ નથી? મણિપુર માટે કેમ ચૂપ હતા? મણિપુરમાં મહિલાઓ સાથે જે બનાવો બન્યા છે અત્યારે પણ રૂવાટા ઊભા થઈ જાય છે યાદ કરીએ છીએ, એના માટે કેમ જવાબ નથી આપ્યા? એના માટે કેમ પ્રેસ કોન્ફરન્સ નથી કરી? નિર્મલા સીતારામન મારી જેમ મહિલા છે, સ્મૃતિ ઈરાની.
નિર્મલા સીતારામને ગઈકાલે નિર્મલા સીતારામને ખાસ કરીને ગઈકાલે કીધું છે કે ભારતીય જનતા પાર્ટી મહિલાઓના લક્ષ્યને, મહિલાઓના વિકાસને કેન્દ્રમાં રાખીને આગળ વધે છે. એ પણ મહિલા છે, આ પણ મહિલા છો, શું કહેશો એમના નિવેદન?
મને તો સાચે ગર્વ થાય કે કોઈ પણ પક્ષ હોય એ મહિલાઓના સન્માનની વાત કરે તો મને ગર્વ થાય છે. પણ ભારતીય જનતા પાર્ટી ખાલી વાતો કરે છે. બેટી બચાવો બેટી પઢાઓ નારો આપ્યો છે. બેટી આજે સ્કૂલે ભણવા જાય છે ને અઢીથી ત્રણ લાખ રૂપિયા ફી ભરવી પડે છે મા બાપને. ક્યાંથી બેટી પડશે, ક્યાંથી બેટી બચશે? આજે જે ગુજરાતમાં એવું કહેવાતું હતું કે રાતે બે વાગે પણ કોઈ દીકરી બહાર નીકળે ને તો ફ્રીડમથી જઈ શકતી હતી અને ઘરે હેમખેમ પહોંચી જતી હતી, એ ગુજરાતમાં આજે ડ્રગ્સ અને દારૂનું વેચાણ બેફામ થઈ રહ્યું છે. કઈ દીકરી રાતે જઈ શકે છે? ગુજરાતની અંદર કોઈ દિવસ નતા બનતા, એક મિનિટ કમલેશભાઈ, ગુજરાતની અંદર કોઈ દિવસ બનાવવા નતા બનતા ગેંગ રેપના.
પણ મેડમ અત્યારે વાત
આજે જામનગર જેવા નાના નાના જિલ્લાઓમાં પણ ગેંગ રેપના બનાવો બની રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી ચૂપ છે.
તો કઈ મહિલાઓની સક્ષમતાની વાત કરી રહ્યા છે નિર્મલાબેન? મને તો સમજાતું નથી.
ખાસ કરીને ભાજપનો મેનિફેસ્ટોમાં સૌથી વધારે મુખ્ય સવાલ એ છે કે ગુજરાતમાં સેફટી, રાતે પણ મહિલા બે વાગે નીકળે છે એવું સૌથી પહેલું એમનું મેનિફેસ્ટોમાં ગેરંટી છે ભાજપની.
અરે ભાઈ, ગુજરાત રાજ્ય એવું છે કે ભાજપ આવ્યા પછી જ આટલું મજબૂત છે? કોંગ્રેસના સમય ગુજરાત રાજ્ય પોતાની અંદર એક ખુમારીથી રહેતા લોકો વાળું રાજ્ય છે. અને હું તો ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એણે ગુજરાતની અંદર દારૂબંધી રાખી. એ દારૂબંધીના કારણે અહીંયાના લોકોમાં એ જે વિકૃતિ છે, દારૂ પીધા પછી લોકોની અંદરની જે વિકૃતિ આવે છે, નથી આવતી. અને મહિલાઓ માટેના સન્માનની પહેલેથી આપણા ગુજરાતમાં કોઈ પણ મહિલાના નામની પાછળ બેન લગાવી અને એક ઉપનામ આપી અને એમનું સન્માનની વાત છે. એ ગુજરાતના લોકોની અંદરની ખુમારી છે, એટલે મહિલા સેફ છે. પણ જે રીતે ભારતીય જનતા પાર્ટીએ દારૂ અને ડ્રગ્સની જે બેફામ અહીંયા છૂટ આપી છે, એના કારણે જે મહિલાઓના સન્માનની સામે કે સ્વમાનની સામે જે સવાલો ઊભા થઈ રહ્યા છે, એના માટે ભારતીય જનતા પાર્ટી શું કરી રહી છે? તમે જુઓ, ગાંધીનગર જેવા સિટીમાં, ગિફ્ટ સિટીની અંદર તમે દારૂની છૂટી આપી દો. હજી સંભળાઈ રહ્યું છે કે સાસણમાં આપવાના છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આપવાના છે, તો દારૂબંધી જેવું રહેશે નહીં તો મને ડર લાગે છે એક મહિલા તરીકે કે મને ડર પણ મને ડર લાગે છે કે એક મહિલા તરીકે મારા ગુજરાતની અંદર દારૂ એવું આવી જશે તો મારી મહિલાઓની હાલત શું થશે?
ભાજપ તો એવું કહી રહી છે કે આર્થિક વિકાસ માટે અમે આ કરી રહ્યા છીએ.
અને આર્થિક વિકાસ માટે ગુજરાત સક્ષમ રાજ્ય છે. આર્થિક વિકાસ માટે ઘણું બધું છે, ઘણા બધા બિઝનેસો છે, નાના નાના ઉદ્યોગો જે ભારતીય જનતા પાર્ટીએ જીએસટીના નામે બંધ કરી દીધા એને ફરીથી લઈ આવો, મજબૂત બનાવો. એક સમયમાં અમદાવાદનું અરવિંદ મિલ કેટલું ફેમસ હતું ભાઈ, કે ત્યાં કેટલા લોકોને રોજગારી મળતી હતી. આજે ગુજરાતની અંદર કયા કયા ઉદ્યોગો ફેમસ છે? રિલાયન્સ, અદાણી. શું અદાણી અને અંબાણી બે જ વ્યક્તિ છે કે તમે એને જ પ્રમોટ કરો? નાના નાના ઘણા બધા ઉદ્યોગો છે, લોકોને આપો, એના માટે સબસિડી આપો, એમના ઉદ્યોગો ચાલુ કરવા માટેની સબસિડીઓ આપો, તો ગુજરાત ઓટોમેટિક તમને પૈસા ભેગા કરી અને ટેક્સ આપશે. અને તમે જુઓ, ભારત દેશની અંદર સૌથી વધારે ટેક્સ ભરાયો છે ઘણા સમયથી. જીએસટીના નામે લાખો કરોડો રૂપિયા ઉઘરાવ્યા છે, પેટ્રોલ ડીઝલના નામે લાખ લૂંટ લૂંટ બેફામ લૂંટ્યા છે લોકોને. આટલી આટલી ઇન્કમ થયા પછી પણ એમની પાસે પૈસા નથી એવું વાત કરી રહ્યા છો, અને દારૂના નામે પૈસા કમાવાની વાત કરી રહ્યા છો.
ખાસ કરીને મેડમ, નિલેશ કુંભાણીને શું કહેશો? સુરતમાં આજે એમની ઉમેદવારી રદ થઈ છે, તો તમને શું લાગે છે, ભાજપ ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે કે ક્યાંક ને ક્યાંક ઠેકેદારોની ભૂલ છે?
સ્વાભાવિક છે. તમે જુઓ, હું નિલેશભાઈ કુંભાણીની જ્યારથી ટિકિટ ડિક્લેર થઈ હતી ત્યારથી હું છવ્વીસે છવ્વીસ ઉમેદવારોને જોતી આવતી હતી અમારા ઇન્ડિયા ગઠબંધનના. નિલેશભાઈ કુંભાણીની સભાઓ ખૂબ સરસ થતી. પરેશભાઈ હોય કે અમારા મોટા કોઈ પણ નેતા હોય, એમની સભાઓમાં ગયા છે, ખૂબ સારી સભાઓ થઈ. એની સામે તમે ભારતીય જનતા પાર્ટીને જુઓ, એક પણ સભા થઈ હોય તો મને બતાવો કે ભારતીય જનતા પાર્ટીના પેલા એમના કેન્ડિડેટ છે એમણે એક પણ સભા કરી હોય. નિલેશભાઈની સભાઓ મજબૂત જતી હતી, નિલેશભાઈના જીતના એંધાણો સુરતમાંથી દેખાઈ રહ્યા હતા. એના માટે ભારતીય જનતા પાર્ટી તો બેકફૂટ પર છે જ છવ્વીસે છવ્વીસ બેઠકો પર.
જે પાંચ લાખની વાત કરતી હતી, હું નથી માનતી કે એક પણ સીટને છોડીને ભારતીય જનતા પાર્ટી કે એક લાખ મતથી પણ વધારે નહીં જીતે. જે જીતશે
ઓકે, એટલે તમારી તમારા આત્મવિશ્વાસ મુજબ Congress કેટલી સીટો ઉપર જીતે છે આ વખતે ગુજરાતમાં?
ડબલ ડિજિટમાં આવશે, એ ગેરંટી સાથે કહું છું તમને.
ડબલ ડિજિટમાં Congress સો ટકા ડબલ ડિજિટમાં જીતશે.
Yes, hundred and ten percent double.
India ગઠબંધનની સીટો ઉપર શું કહેવું છે, જે કે ભરૂચ અને ભાવનગર?
ભરૂચ તો શ્યોરલી જીતી રહ્યા છે ને ભાવનગરમાં અત્યારે ઉમેશભાઈ મકવાણા ખૂબ સારો પ્રચાર કરે અને ઉમેશભાઈ સાથે પણ મારે વાત થયેલી હતી, એ કહી રહ્યા હતા કે પ્રગતિબેન, Congress અને આમ આદમી પાર્ટી એક પરિવારની જેમ અમે લોકો અત્યારે જઈ રહ્યા છે. તમે જુઓ, આપણા ભારત દેશનો આમ તો ગૌરવ કહી શકીએ એવો ક્ષત્રિય સમાજ એ આ દેશની અખંડિતતા માટે થઈ અને એમના રાજ્યને કાંઈ પણ વિચાર કર્યા વગર આપી દીધા હતા. એ ક્ષત્રિય સમાજની મહિલાઓનું જે રીતે અપમાન કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, તો એની એક જ માંગ હતી કે ભાઈ, એક પરસોત્તમ રૂપાલાની ટિકિટને તમે રદ કરો. પણ આ જે અહમમાં આવેલી અહંકારી ભારતીય જનતા પાર્ટી છે, એણે એ ટિકિટ રદ ના કરી અને એ બહેનોના સ્વાભિમાનની સામે એક લડત છેડી છે. અને ભાવનગરની સીટ એવી છે, હું માનું છું ત્યાં સુધી કે ક્ષત્રિયો વધારે છે ત્યાં, અને ક્ષત્રિયોએ આ વખતે એમનું મન બનાવ્યું છે કે અમારી મહિલાઓના સન્માન માટે થઈ અને અમે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં એટલે કે કોંગ્રેસમાં મતદાન કરીશું અને એ તમને જોવા મળશે ચોક્કસ. આ અહંકારથીઓનો અહંકાર તો છોડશે.
જે રીતે હાલ પ્રગતિબેન આહિર કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી એ અહંકારી પાર્ટી છે ને ભાજપનો અહંકાર ભાજપને હરાવશે, ખાસ કરીને Congress આ વખતે ગુજરાતમાં મહત્વનું નિવેદન છે પ્રગતિબેનનું કે ડબલ સીટમાં Congress આવી રહી છે. ખાસ કરીને જો નિલેશ કુંભાણીની વાત કરીએ સુરતમાં, તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ હોય તેવું મેસેજ સમગ્ર ગુજરાતમાં આવી રહ્યો છે. ગઈકાલે શક્તિસિંહનું નિવેદન સામે આવ્યું હતું, જેમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના પ્રચારને જોઈને ડરી ગઈ છે. હવે આવનારા દિવસોમાં મોદી પણ આ ગુજરાતમાં સભા કરવાના છે, તો કેવી રીતે હવા પલટાય છે, કોણ જીતે છે, કયા સવાલો છે, કયા મુદ્દા છે? સતત ત્રીસ વર્ષથી ગુજરાતની જનતા કોંગ્રેસને જે નથી જોઈ શકી, આ વખતે શું જો જોશે? ખાસ કરીને કોંગ્રેસને પણ ત્રીસ વર્ષથી રાહ છે ગુજરાતમાં સરકાર બનાવવા માટે, તો આ વખતે સરકાર બનાવે છે કે નહીં તે મહત્વનો મુદ્દો છે. તમે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન હિતુ રાઠોડ સાથે કમલેશ ઓડા, hum dekhenge news, અમદાવાદ.